કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ 5 વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું.
કે કોંગ્રેસ વાળા કે કોંગ્રેસની વિચારધારા વાળા અમને જ્યાં જ્યાં નડ્યા છે એમને જોઈ લેશું અને હિસાબ કરીશું. તો હું અહીંથી ચેલેન્જ કરું છું ભાજપના આગેવાનોને કે ગીર સોમનાથ જિલ્લામાં જે સ્થળ સમય જ્યાં હિસાબ કરવો હોય ત્યાં નક્કી કરીને કયો, ત્યાં સામ સામે બેસીને હિસાબ કરવા માટે તૈયાર છું. કોણ ક્યાં છે?
સાંસદ પ્રજાના પ્રતિનિધિ નહીં પરંતુ પાર્ટીના પ્રતિનિધિ છે. આ શબ્દ છે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પૂંજા વંશના. થોડા દિવસથી અત્યારે ભાજપ જ પોતાના સરકારી બાબુઓનો ઉધડો લેતા હતા. હવે આ વખતે કોંગ્રેસ અને ભાજપ બંને મેદાને આવ્યું છે. થોડા દિવસ પહેલા જૂનાગઢના એક નવનિયુક્ત સાંસદનું નિવેદન સામે આવ્યું હતું અને તેમની સામે પૂંજા વંશે આ નિવેદન આપ્યું છે. કોણ છે આ સાંસદ, પૂંજા વંશે કેમ આવું કહ્યું છે તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું રિદ્ધિ. થોડા દિવસ પહેલા જ જૂનાગઢના સુત્રાપાડાના પ્રાચી ખાતે ભાજપ દ્વારા એક સ્નેહ મિલન અને એમની સાથે આભાર દર્શન કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો અને એમાં નવનિયુક્ત સાંસદે કહ્યું હતું કે જે મને 5 વર્ષ નડ્યા છે તેમને હું છોડીશ નહીં, ભાજપ હિસાબ કરે કે ન કરે પરંતુ હું કરી નાખીશ. અને એ બાદ હવે પૂંજા વંશનું આ નિવેદન સામે આવ્યું છે અને સણસણતો જવાબ આપવામાં આવ્યો છે કે આ વખતે જે સાંસદ છે તે પ્રજાના પ્રતિનિધિ નથી પરંતુ પાર્ટીના પ્રતિનિધિ છે. આ વખતે તેમણે સુત્રાપાડાના પ્રશ્નાવડા ગામે એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને તેમાં ભાજપના સાંસદ રાજેશ ચુડાસમાને જવાબ આપ્યો છે અને કહ્યું કે જો તેઓ એવું કહેતા હોય કે જે મને 5 વર્ષ નડ્યા છે તેમને હું છોડીશ નહીં, જો તેઓ પ્રજાની વાત કરતા હોય તો અમને ખબર નથી, પરંતુ જો કોંગ્રેસની વાત કરતા હોય તો રાજેશભાઈ અમને કહી દે કઈ જગ્યા પર કયા સમયે ક્યાં આવવાનું છે, આપણે બેસીને હિસાબ કરી લઈએ. પરંતુ પૂંજા વંશે શું કહ્યું છે તે પહેલા આપણે સાંભળી લઈએ.
અને ભાજપ આજે શું કરે છે? ચૂંટાયા પછી હવે તો પાર્ટીના પદાધિકારીઓ બની ગયા, એ પ્રજાના પ્રતિનિધિ નથી બનતા. અને પાર્ટીના પ્રતિનિધિ બની ગયા હોય છે ત્યારે જ માની લો કે ક્યારેક કોકને બોલવાનું થાય, હા, કે અમે હિસાબ કરશું. શેનો હિસાબ કરવાનો છે? હિસાબ કેમ થાય? આ તકે મારે કહેવું જોઈએ કે દુર્ભાગ્ય છે કે ચૂંટાયેલા મતોથી પદાધિકારી બન્યા પછી જાહેર મંચથી આ પ્રકારનો એક જનપ્રતિનિધિ બોલે કે મને જેટલા નડ્યા છે એને હું છોડીશ નહીં, હું એનો હિસાબ કરીશ. તો આ તકે મારે આ તાલુકામાં એટલું જ કહેવાનું છે, ગીર સોમનાથ જિલ્લામાં પણ એટલું જ કહેવાનું છે કે ભાજપના તમામ આગેવાનોને કહેવા માંગીએ છીએ કે તમે ચૂંટણીની અંદર કોંગ્રેસને જો વણીને જો તમે કહેતા હોય કે કોંગ્રેસવાળા કે કોંગ્રેસની વિચારધારાવાળા અમને જ્યાં જ્યાં નડ્યા છે એમને જોઈ લેશું અને હિસાબ કરીશું, તો હું અહીંથી ચેલેન્જ કરું છું ભાજપના આગેવાનોને કે ગીર સોમનાથ જિલ્લામાં જે સ્થળ સમય જ્યાં હિસાબ કરવો હોય ત્યાં નક્કી કરીને કયો, ત્યાં સામ સામે બેસીને હિસાબ કરવા માટે તૈયાર છું. કોણ ક્યાં છે એની ખબર પડે, પગથી માથા સુધી કોણ ક્યાં કેમ છે એમનો વાસ્તવિક હિસાબ કરવો હોય તો તૈયારી છે, આવો. કોંગ્રેસ ને ધ્યાનમાં રાખીને જો વાત કરી હોય તો.
પૂંજા વંશે રાજેશ ચુડાસમાને સણસણતો જવાબ આપ્યો છે અને ખુલ્લી ધમકી આપી છે કે જો તમે કોંગ્રેસને આ વખતે કહેતા હોય ને કે હિસાબ કરી લઈશ કે પછી જે મને નડ્યા છે તેમને હું છોડીશ નહીં, તો અમે પણ સમય આપીએ છીએ કે તમે જે સમય અમને બોલાવશો, જે જગ્યા પર બોલાવશો, આપણે સામસામે બેસી જઈશું અને આ વખતે હિસાબ તો કરી જ નાખશું, પરંતુ આ વખતે કોંગ્રેસ હવે તમને છોડવાની નથી. અને એમની સાથે પહેલા તમને એ પણ સંભળાવી દઈએ કે રાજેશ ચુડાસમાએ શું ટોળો માર્યો હતો.
આ 10 વર્ષમાં તમને જે કોઈ પણ ખાટા ઓટકાર આવ્યા હોય એ એક પણ ખાટો ઓટકાર આવનારા સમયમાં નહીં આવવા દો, ભગવાન માધવરાયની સાક્ષીએ કહું. અને એ પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ 5 વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું.
હવે ભાજપ અને કોંગ્રેસ આમને સામને આવી ગયું છે જુનાગઢની અંદર. સાંસદ હવે ટોણો મારી રહ્યા છે તો એમની સામે હવે કોંગ્રેસ જવાબ પણ આપી રહી છે. આ બંનેના નિવેદન ઉપર તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.